અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે વધુ એક અકસ્માત થયો હતો. એસટી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા હાઈવે ટ્રાફિક શાખા ઘટના સ્થળે પહોંચી ગયું હતું. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, જેમાં અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ભંડારિયા પાસે એસટી બસ અને કાર વચ્ચે અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. પરંતુ અકસ્માતનો બનાવ બનતા હાઈવે ટ્રાફિક શાખા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવું હતું અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.